આજે આપણે Rupal Ni Rasoiમાં ભરેલા મરચાંની રેસીપી જોઈશું. કાઠિયાવાડી સ્વાદ અને મરચાંના ભજીયા ભૂલાવી દે એવા આપણે આજે મસાલેદાર ભરેલા મરચાંની રેસીપી જાણીશું. તો શાકની પણ જરૂર ના પડે એવા આજે આપણે ભરેલા મરચાં રેસીપી બનાવવાની છે. તો સૌ પ્રથમ એમના માટે આપણે રેસીપી ચાલુ કરીએ અને મારી રેસીપી તમને ગમતી હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો, કોમેન્ટ કરજો. તો સૌ પ્રથમ એમના માટે આપણે 2 મોટા ચમચા જેટલો આપણે ચણાનો લોટ લેવાનો છે એક કડાઈમાં. તેને આપણે સારી રીતે ડ્રાય રોસ્ટ કરી લેવાનો છે, જ્યાં સુધી આપણા ચણાના લોટનો કલર ચેન્જ ના થાય ત્યાં સુધી. તો આ રીતે ધીમા ગેસની ફ્લેમ પર આપણે જાડી તળિયાવાળી કડાઈ આવે તેમાં જ લોટને શેકવાનો છે, જેનાથી આપણો લોટ દાજી ના જાય. તો લગભગ 5થી 7 મિનિટ માટે આપણે આ લોટને શેકી લેવાનો છે. ત્યારબાદ આપણે એક બાઉલમાં આ લોટને લઈ લેવાનો છે. 1થી 2 મિનિટ માટે આપણો લોટ ઠરી જાય ત્યાં સુધી આપણે રાખીશું અને ત્યારબાદ આપણે તેમાં 1 કપ જેટલા લીલા ધાણા એડ કરીશું અને 1 કપ જેટલું આપણે તેમાં લીલું લસણ એડ કરીશું અને તેમાં સ્વાદ અનુસાર મીઠું એડ કરીશું. 2 ટેબલ સ્પૂન જેટલું આપણે ખાવાનું તેલ આવે તે એડ કરીશું અને 1 ચમચી જેટલી આપણે લીલી વરિયાળી એડ કરીશું અને અડધો નંગ જેટલો લીંબુનો રસ એડ કરીશું, જેનાથી આપણા મરચાં ખાટા મીઠા એવા લાગશે. અને આ બધી જ વસ્તુઓને સારી રીતે આપણે હાથની મદદથી મિક્સ કરી લેવાની છે. તો આ રીતે આપણે મસાલો રેડી કરી લેવાનો છે અને બધી જ વસ્તુ મિક્સ કરી લેવાની છે. અને ત્યારબાદ આપણે આ રીતે લીલા અને ફ્રેશ એવા મરચાં લેવાના છે, કડક એવા. તો તમે જોઈ શકો છો કે આ રીતે આપણે મરચાં લઈ લેવાના છે અને તેમાં વચ્ચેથી આપણે કટ લગાવી લેવાનું છે અને જે બિયાનો ભાગ અને રગનો ભાગ આવે તેને આ રીતે ચપ્પુની મદદથી અથવા તો સ્પૂનની મદદથી બહાર કાઢી લેવાનું છે. જેવું તમે તીખું ખાતા હો એ રીતે તમે તીખાશ રાખી શકો છો અથવા તો તેમાં રગનો ભાગ બિલકુલ પણ નીકાળી શકો છો. તો આ રીતે આપણે બધા જ મરચાંને વચ્ચેથી રગનો ભાગ અને બિયાનો ભાગ નીકળી ગયો છે. ત્યારબાદ હાથની મદદથી આ રીતે પ્રેસ કરતા જશું અને મસાલાને ભરતા જશું. તો આવી રીતે આપણે બધા જ મરચાંને મસાલાથી ભરી લેવાના છે. શિયાળામાં આ લીલા મરચાં પણ ખૂબ જ સરસ એવા તાજા અને ફ્રેશ આવતા હોય છે. તો આપણને આ મસાલાવાળા મરચાં એમનેમ ખાઈએ તો પણ એટલા જ ભાવે અને તમારે શાકની પણ જરૂર ના પડે એવા બનતા હોય છે. તો તમે આવા મસાલાવાળા મરચાં બનાવવાની જરૂરથી ટ્રાય કરજો.
તો આ રીતે આપણે બધા જ મરચાંમાં મસાલો ભરી દેવાનો છે અને એકી સાથે બધા જ મરચાંને રેડી કરી લેવાના છે. એક જાડા તળિયાવાળી આપણે કઢાઈ લઈશું, તેમાં 2 ટેબલ સ્પૂન જેટલું તેલ એડ કરીશું અને આપણું તેલ સરસ એવું થોડું એવું ગરમ થવા આવે ત્યાર પછી આપણે બધા જ મરચાંને તેમાં એડ કરીશું અને એક સાઈડથી બીજી સાઈડ, બીજી સાઈડથી પેલી સાઈડ, એવી રીતે સાઈડ ચેન્જ કરતા જઈશું અને આપણે મરચાંને સારી રીતે ધીમા ગેસની ફ્લેમ પર શેકવાના છે. તો આ રીતે આપણે બધા જ મરચાંને આવી રીતે ફેરવતા જશું 1-2 મિનિટ થાય ત્યાં સુધી અને આપણે તેને સારી રીતે શેકી લેવાના છે. એક વાતનું ખાસ ધ્યાન રાખજો કે તમારા મરચાં એક જ જગ્યાએ પડ્યા ના રહે અને તે દાઝી ના જાય. થોડીવાર અને થોડીવારે તમારે આ રીતે મરચાંને સાઈડ ચેન્જ કરતી રહેવાની છે અને તેમને સારી રીતે શેકી લેવાના છે. અને ત્યારબાદ થોડા એવા આપણા મરચાં શેકાઈ જાય ત્યારબાદ આપણે તેને ઢાંકણથી ઢાંકીને આ રીતે શેકવાના છે. તો આ રીતે એકાદ બે મિનિટ માટે ઢાંકણ ઢાંકીને તમે મરચાં શેકશો તો ખૂબ જ સરસ એવા તેમાં શેકાઈ જશે. તો આ રીતે આપણે બધા જ મરચાંને એકાદ બે મિનિટ ઢાંકણ ઢાંકીને અને પાછું ઢાંકણ ખોલીને આ રીતે શેકતા રહેવાના છે. તો આ રીતે આપણે ધીમા ગેસની ફ્લેમ પર જ બધા મરચાંને શેકી લેવાના છે અને આ રીતે આપણે બધા જ મરચાંને શેકાઈને રેડી કરી લેવાના છે. તો તમે જોઈ શકો છો કે સરસ એવા મરચાં આપણા શેકાઈ ગયા છે. અને મારી રેસીપી તમને ગમતી હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો, કોમેન્ટ કરજો, સાઈડ પર આપેલ બેલ આઇકન પર ક્લિક કરજો, જેનાથી તમને અવનવી રસોઈના વીડિયો મળતા રહે. અને હજુ સુધી મારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો, જેનાથી તમને મારી નોટિફિકેશન સૌથી પહેલાં મળતી રહે. તો આવી જ અવનવી રસોઈ જોવા માટે ફરી પાછા આપણે મળીશું.